ઉમરેઠ ખાતે નગરપાલિકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો ઉમરેઠ ખાતે નગરપાલિકા સ્કૂલમાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. આ કાર્યક્રમ પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા, મામલતદાર નિમેષ પારેખ, નગરપાલિકા ચીફ ઓફિસર ભારતી સોમાણી, નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ શાહ, નગરપાલિકા ઉપપ્રમુખ નીલાબેન જોશી, APMC chairman Prakash Patel, APMC vice chairman ભૂપતસિંહની મુખ્ય ઉપસ્થિતિમાં સંપન્ન થયો. ઉમરેઠના અલગ અલગ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં નગરજનો આ કાર્યક્રમમાં આવ્યા હતા.
આપણી નગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં
આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લા સાથે.
પધારેલા ઉમરેઠ નગરપાલિકાના પ્રમુખ શ્રી કનુભાઈ શાહ, વાઇસ પ્રેસિડેન્ટ નીલાબેન, એપીએમસીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ, વાઇસ પ્રેસિડેન્ટ ભૂપતભાઈ, ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી અર્જુનસિંહજી, આપણને બધી જ જાતની સેવા મળે માટે પધારેલા મામલતદાર શ્રી નિલેશભાઈ પારેખ સાહેબ, નગરપાલિકાના સીઓ શ્રી ભારતીબેન સોમાનીજી, નગરપાલિકાના સૌ કોર્પોરેટરશ્રીઓ, જ્યારે તાલુકામાં કરતા હોય તો 10 ગામનું ક્લસ્ટર બનાવીને, એટલે એ નજીકના જ ગામની અંદર એ અરજી કર્યા પછી જે તે દિવસે સેવા સેતુ હોય ત્યારે એનું સર્ટિફિકેટ મેળવી શકે છે. સર્ટિફિકેટ મળતા હતા, પણ અત્યારે તો કદાચ 58 કે 59 સર્ટિફિકેટ મળે છે. સેવા સેતુમાં એવું છે કે સેવા સરકાર કરે છે, સેતુ એટલે આપણે પુલ, પુલની એક બાજુ સરકાર છે, બીજી બાજુ આપણે લાભાર્થીઓ છીએ, નગરજનો છીએ, પ્રજાજનો છીએ, મતદારો છીએ, અને જે પુલનું કામ કરે છે એ અધિકારીશ્રીઓ કરે છે.
રેશન કાર્ડમાં નામ સુધારા અને દાખલ કરવા માટે લાવો ફોર્મ આપી દો. અમે સ્ટાફના છીએ, અમારે જવું છે.
બધા આલવાના જ આવકના ને એ બધું. જે માગે પછી આ.